રામનવમીના તહેવાર અંતર્ગત જુનાગઢ જિલ્લા પોલીસ દ્વારા ઉપરકોટની બાજુમાં આવેલ રામજી મંદિરથી શોભાયાત્રાના રૂટ ઉપર પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું. તેમજ ઝાંઝરડા રોડ, ખલીલપુર રોડ અને દોલતપરા વિસ્તારમાં ફ્લેગ માર્ચ યોજવામાં આવી હતી. આ બાબતે જુનાગઢ ડીવાયએસપી દ્વારા બંદોબસ્તને લઈ સમગ્ર માહિતી આપવામાં આવી.
આવતીકાલે જ્યારે સમગ્ર દેશમાં ઉત્સાહથી રામનવમીના તહેવારની ઉજવણી થવાની છે, એ અંતર્ગત જુનાગઢ જિલ્લામાં વીસ કરતાં વધારે જગ્યાએ રામનવમી નિમિત્તે ભગવાન શ્રી રામની શોભાયાત્રા નીકળનાર છે. ખાસ કરીને જુનાગઢ શહેરમાં જે બે મોટી શોભાયાત્રા નીકળે છે, એક ઉપરકોટ રામજી મંદિરથી શરૂ કરી આઝાદ ચોક, એમજી રોડ થઈ અને જવાહર મંદિર સુધી જાય છે. બીજી શોભાયાત્રા ઝાંઝરડા રોડ ઉપર નીકળે છે. આ અંતર્ગત આજ રોજ જુનાગઢ શહેર police A division, B C, આ સિટીના પોલીસ સ્ટેશન, એલસીબીની ટીમ, આ ઉપરાંત અન્ય જે ગર્વની ટીમ, હેડક્વાર્ટરની પોલીસ, તમામ અધિકારી બંદોબસ્ત સાથે રૂટ ઉપર ફૂટ પેટ્રોલિંગ રાખવામાં આવેલું છે. વધુમાં ઘોડેસવારો દ્વારા ડીપ પોઈન્ટમાં પેટ્રોલિંગ રાખવામાં આવેલું છે. તમામ વિસ્તારના જે ડીપ પોઈન્ટ છે, અગાસી અને અન્ય જે મહત્વના લોકેશન છે તે ચેક કરવામાં આવેલા છે. ડ્રોન મારફતે મારફતે પણ સર્વેલન્સ કરવામાં આવનાર છે અને આ બંદોબસ્તમાં પંદર કરતાં પણ વધારે અધિકારીશ્રીઓ, એકસો પચીસ કરતાં વધારે પોલીસ કર્મીઓ, બે એસઆરપીના પ્લાટૂન અને નેત્રમના કેમેરા છે, સતત મોનિટરિંગ રાખશે, જેથી કરીને ખૂબ શાંતિપૂર્ણ માહોલમાં આ શોભાયાત્રા પૂર્ણ થાય.
The biggest water park of Asia's only lion sanctuary is here. વાત છે Wet and Wild Family Water Park ની.
યુરોપિયન સેફ્ટી સ્ટાન્ડર્ડ્સ મેન્ટેન કરતી રાઇડ્સ, વેવ પૂલ, બે બે રિવર્સ અને સાથે ડિલિશિયસ ફૂડ પણ. Wet and Wild Family Water Park at Mendarda Sasan Highway, near Manpur, Junagadh.